આને કેમ યાદ ન કરી સાહેબ? કેના માટે? ક્ષત્રિયોના જ વખાણ કર્યા એવું નથી, એ તો આર પાર ઉતરી ગયા છે. અમે જ્યાં નજર કરીને અમને મળે છે એટલે અમે એને વધારે વાતો કરી. બાકી હજી એક સદી પૂરી નથી થઈ. દાદા સોમનાથની વંદના કરવા માટે એક માણસ આવ્યો, ડાલા મથો પુરુષ, અને સોમનાથનું મંદિર તૂટેલું હતું ને આમ પગે લાગીને પાછો વળ્યો, પણ આહુડા આવી ગયા એને બહાર ના આવવા દીધા. પાપણના પડદાથી બ્રહ્માંડને તોડતો હોય, પાપણના પડદા બંધ કરી ગયો. એ માણસ પાછો વળ્યો કારણ કે સોમનાથનું મંદિર તૂટેલું. હૈયું રોવા માંડ્યું, વરાળ થઈ અને દરિયાએ અવાજ કર્યો, હે ભલા માણસ, જે પ્રકૃતિની ભાષા દરિયાની સાંભળી હગે ને ઈ આખા દેશના રજવાડાને સહી કરાવી હગે, માઈ કાંગલરથી નો થાય સાહેબ. એ માણસ દરિયાએ અવાજ કર્યો એને, હે ભલા માણસ, પોતાની જાતને લોખંડી પુરુષ કહેવરાવે છે, તું લોહ પુરુષ છો? હિન્દુસ્તાનની શાન દાદો સોમનાથ એનું મંદિર તૂટેલું, ઢગલા પડ્યા છે, તું લોખંડી પુરુષ કહેવાનો? આવું દરિયાએ એને કીધું એવું લાગ્યું. અને એ માણસ વળ્યો પાછો ભાઈ, ડગલા દીધા ને આમ દરિયાના ખારા પાણીમાંથી આમ અંજળી ભરી અને એને પ્રતિજ્ઞા કરી માણસે, એ વિધર્મીઓ, એ વિદેશથી આવેલો, તમે અમારા હિન્દુ ધર્મને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ એક દિવસ આ સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને માથે ધજા ન ફરકાવું તો હું સરદાર વલ્લભ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ. સાહેબ એને કરી બતાવ્યું એટલે અમે ભૂલ્યા નથી.